નમસ્કાર. દિન વિશેષ માહિતી. વિશ્વ ચકલી દિવસ વીસ માર્ચ. તારો વૈભવ રંગમોલ, સોનું ને ચાકર ધાડું, મારે ફળીએ ચકલી બેસે તે મારું રજવાડું. રમેશ પારેખ. દર વર્ષે વીસમી માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસ એટલે કે વર્લ્ડ સ્પેરો ડે ઉજવવામાં આવે છે. ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વિશ્વ ચકલી દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલીના સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલી એ પૃથ્વી પરની સૌથી સામાન્ય અને સૌથી જૂની પક્ષી પ્રજાતિઓમાંની એક છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓ અને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય છે. આવી સ્થિતિમાં આ દિવસની ઉજવણી કરવાનું વિચારવું એ ખરેખર ચકલીઓ અને અન્ય લુપ્ત થઈ રહેલા પક્ષીઓના સંરક્ષણ માટે એક પ્રશંસનીય પગલું છે. ચકલી એક સમયે આપણા ઘરમાં, આપણી આસપાસ ચી ચી કરીને પોતાની હાજરી પુરવાર કરતી હતી, પરંતુ હવે આ ચકલીની પ્રજાતિ લુપ્ત થવાના આરે આવી પહોંચી છે. ત્યારે ચકલીની પ્રજાતિને બચાવવા દર વર્ષે વીસ માર્ચે વિશ્વ ચકલી દિવસ, વર્લ્ડ સ્પેરો ડે ઉજવવામાં આવે છે. ચકલી એકમાત્ર એવું પક્ષી છે કે જે સતત માનવ વસાહતોની વચ્ચે અને તેના ઘરમાં જોવા મળતું હોય છે. ચકલીઓ મોટાભાગે કોઈપણ વ્યક્તિના ઘરમાં માળો બનાવીને રહેતી હોય છે અને ઈંડા મૂકતી હોય છે. પરંતુ આધુનિક સમયમાં શહેરીકરણના કારણે જે બહુમાળી ઇમારતો ખડકાઈ રહી છે તેને કારણે ચકલીઓને માળા બનાવવાની જગ્યા નામશેષ થઈ રહી છે. આવી પરિસ્થિતિમાં ચકલી પોતાનું અસ્તિત્વ બચાવવા માટે ખૂબ કપરા સમયમાંથી પસાર થઈ રહી છે અને આજે શહેરમાં ખૂબ જૂજ પ્રમાણમાં ચકલીઓ જોવા મળી રહી છે. વિશ્વ ચકલી દિવસ એ ભારતની Nature Forever Society of India દ્વારા ફ્રાન્સની ઇકો એક્શન ફાઉન્ડેશન અને વિશ્વભરની અન્ય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના સહયોગથી શરૂ કરવામાં આવેલ આંતરરાષ્ટ્રીય પહેલ છે. સૌપ્રથમ વર્ષ બે હજાર દસમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતમાં ચકલીના સંરક્ષણ માટે Nature Forever Society of ઇન્ડિયાની શરૂઆત મોહમ્મદ દિલાવર દ્વારા કરવામાં આવી હતી, જેમણે નાસિકમાં ઘરની ચકલીઓ, હાઉસ સ્પેરોને મદદ કરવાનું કામ શરૂ કર્યું હતું અને તેમના પ્રયત્નો માટે ટાઈમ દ્વારા વર્ષ બે હજાર આઠ માટે પર્યાવરણના હીરોમાંના એક તરીકે નામ આપવામાં આવ્યું હતું. નેચર ફોરએવર સોસાયટી ઓફ ઇન્ડિયાના કાર્યાલયમાં એક અનૌપચારિક ચર્ચા દરમિયાન વિશ્વ ચકલી દિવસ મનાવવાનો વિચાર આવ્યો હતો. પર્યાવરણના સંરક્ષણ માટે Nature Forever Society of India દ્વારા વીસ માર્ચ બે હજાર અગિયારના રોજ અમદાવાદ, ગુજરાતમાં પ્રથમ ચકલીનો એવોર્ડની સ્થાપના કરી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.